યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. અત્યારે જો આપણે કામકાજ કરીને થઈ ગયા છે ફ્રી, નાહી ધોઈને કપડાં ને વાસણ ને બધું કામ આપણે અત્યારે પૂરું થઈ ગયું છે. અને આજ છે નોમનું અમારે હરાજ, એટલે અત્યારે બનાવવાનું છે ખીર, રોટલી અને બટેકાનું શાક. એટલે આજ હરાજ નાખવાનું હોય ને એટલે તો હવે રસોડામાં જો બાએ ખીર બનાવી નાખી છે અને હવે રોટલી બનાવવાની છે. હવે જાવી બા પાસે. થઈ ગઈ.
ખીર થઈ ગઈ, શાક થાય છે ને રોટલી બને. હવે આ રોટલી બને એટલે આપણે શ્રાદ્ધ નાખી દેવાનું.
જો બટેકાનું શાક બનાવી નાખ્યું અને રોટલી બનાવે છે અને ખીર બની ગઈ ને 12 વાગ્યા હરાજ નાખવાનું.
ખીર બની જાય. હા, બસ આ રોટલી બને એટલે તરત
ખીર રોટલી ને
શ્રાદ્ધ આપણા પિતૃ માટે નાખવું જરૂરી છે.
હા,
આ તો સંસારનો નિયમ જ છે. હના પિતૃ રામચંદ્ર ભગવાને પણ એમના પિતાજીનું શ્રાદ્ધ કરેલું, તો આપણે કરવું પડે. તો એનાથી પિતૃ સંતોષ થાય છે અને આપણને સુખ થાય.
તો જો બાયા ખીર અને રોટલી બધું બનાવી નાખ્યું છે અને શ્રાદ્ધ જો બા શ્રાદ્ધ નાખે હવે
બસ બસ
ત્રાંબાની લોટી.
બસ પિતૃ દેવ આવી ગયા.
અમારું શ્રાદ્ધ મારા પપ્પાએ નાખી દીધું, બા એમના ઘરનું શ્રાદ્ધ નાખે.
હા, સૌ સૌનું નાખવું પડે ને, શ્રાદ્ધ છે એટલે આપણે પિતૃ નાખવું પડે.
એટલે આજ
હાલો હવે પતી ગયું.
લાઇટ ફિટિંગના કારીગર આવી ગયા છે અને આનું મશીન જોવો ને, આમ જો મશીન છે ભાઈ બહુ એવી હો. જો ફિટિંગ બાકી હતું એટલે આવી રીતનું બધું કંઈક છે. એટલે હવે જ્યારે ફિટિંગ થાય ને પછી એ બતાવો. હવે બા લઈ આવે છે નાસ્તો અને અમે જો ભાત થાય
ભાત ખાવા મળે.
અને આ આવી ગયો પડીકું ઉપાડવા. અને બા જો ગામમાં થયો ને કે સીધા જ ગાઉન હોતું નાઈ લેવું.
અરે ગરમી થઈ કેવું ગમશે, ગરમી બહુ છે ને.
જો ના નાવું હો કે ખાલી હાથ પગ મોઢું ધોવો?
ના ના, થોડા બે ડબલા.
હા, બા તો નાવા માંડ્યા બોલો.
મને ગરમી બહુ થાય, તડકે ન રહી શકે.
બા ગામમાં એ કે છે ને મને ગરમી બહુ થાય.
ઓલી વાળું વાળું ભેગી થઈ.
જો બા નાઈને આવતા રહ્યા.
<laughs> ગરમી થયેલી, દુકાન સેટી બહુ છે.
અને આ છે પાઇપ અને આ છે ચટકા કુરકુરી હો, ચટપટા હે ભાઈ.
ચટક મટક, એમ નામ ચટક મટક, એ હારા હે.
યસ જો હે કડે એટલે હજી હમણાં પાછો ચોરા પડેલા,
હા, એ લાઇટની વસ્તુ લેવા ગયો હે છે.
ચોરા પડે
હા, એ હારી આવે હે, સરસ, મસ્ત લે.
એટલે ચોરા પડી ખાય છે. અંદર લાઇટ ફિટિંગનું કામ હાલે છે.
હા, અને આ જમવાનું કામ હાલે એમ થોડું પાછું ચટપટી વાત થોડીક કરી, ચટપટું ખાવાનું.
હા, અને બાનો રેડિયો આજે અહીંયા બેઠો છે.
આ રહ્યો, એને હમણાં બજાવો છે થોડી વારમાં જ એને આગળ હવે વગાડીશ.
આજે રેડિયો વાગ્યો નથી કેમ કે બા ગામમાં ગયા હતા બેટરી લેવા. એટલે હવે રેડિયોની શરૂઆત હવે થાય.
હા, હવે શરૂ કરી. શું આવે છે મેં ગરબાનું આવે હો નીલમ.
હા,
હવે ઓલી નવરાત્રી આવે ને એટલે ગરબાનું બહુ જ આવે છે, જોજો હમણાં આવશે.
અને અમારે ભોલી બેન તો છે ને
હા, એ તો જો
24 કલાક હોવાનું જ કામ કરે, પણ રાતે જાગે હો.
એ આરામમાં છે. રાતાથી જા
તો બા બનાવે છે ચા. લાઇટ ફિટિંગનું કામ ચાલુ હોય એટલે બાકી બધાને હે ને મસાલાદાર જોરદાર ચા પાઈ દેવાનો.
ચા પાવો પડે ને માણસોને.
એમને તો થોડું કામ થાય, થોડું ચા પાણી બધું કરવું પડે.
મસાલેદાર ચાનો મસાલો ને આદુ ચા બને.
ચા બને.